શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાલ આપણે હાજર છીએ એસડી મોટર લેન્ડ Ahmedabad વસ્ત્રાલની અંદર અને મારા ભાઈઓની ફરમાઈશ હતી કે ભાઈ ઊંચું મોડલ જોઈએ, બરોબર છે, અને ભાવ ઓછો જોઈએ, તો આપણે તમારા માટે લઈને હાજર થઈ ગયા છીએ ભાઈ બલેનો ગાડી બહુ જ સસ્તા બજેટની અંદર. તો વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જઈએ સીધા ગાડી જોડે. Thank you. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. અત્યારે હાલ બલેનો ગાડી આપણને સામે દેખાઈ રહી છે. શરૂઆત કરશું નંબર પ્લેટથી, તો 6 અને 5 11 ને 1 12 ને 4 16નું લાજવાબ ટોટલ થઈ રહ્યું છે ભાઈ. ગાડીની લાઇટોની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે ભાઈ. ફોગલેમ્પ પણ એકદમ પ્રોપરલી વર્કિંગ કન્ડિશનની અંદર છે ગાડી ભાઈ. આખી ઓરિજિનલ મળવાની છે ભાઈ. ટાયરોની કન્ડિશન અત્યારે એકદમ અત્યંત સારી, અત્યંત સારી ટાયરોની કન્ડિશન દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું આપણે ગાડીની ભાઈ. 2018ના મોડલની બલેનો ગાડી છે ભાઈ, પેટ્રોલ વેરિયન્ટની અંદર છે ગાડી. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને પહેલાં ગાડી આપણે જોઈ લઈશું. ગાડી આપણને ઓરિજિનલ કન્ડિશનની અંદર મળવાની છે ભાઈ. મિરર છે ભાઈ, મિરરની અંદર લાઇટો બી મળી જવાની છે આપણને, વાઇપરની સુવિધા મળી જવાની છે. ગાડીના ટોપના દર્શન કરીએ તો ભાઈ કંઈક ટોપ અત્યારે હાલ આપણને આ કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે. ગાડીની કન્ડિશન ખરેખર લાજવાબ દેખાઈ રહી છે ભાઈ. ગણતરી બેસતી હોય તો ભલે લઈ લેજો. આ ભાવ આપણા એકદમ સસ્તા જ હોય છે ભાઈ. હવે આપણે જઈશું અંદર, તો દર વખતની જેમ શરૂઆત કરીશું ચાવીથી. તો ચાવી કંઈક અત્યારે હાલ આપણને આ રીતે દેખાઈ રહી છે. દરવાજા ખુલી જશે. ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ટ્રીમોની ચર્ચા કરીએ તો ચાર પાવર વિન્ડોના બટન મળી જવાના છે. લોક અનલોક માટેનું બટન મળી જશે ભાઈ. મિરર એડજસ્ટેબલ મળી જશે અહીંથી. ગાડીના સીટ કવરોની ચર્ચા કરીએ, સીટોની કન્ડિશન ભાઈ થોડી ટોનિંગ વાળી દેખાઈ રહી છે. સીટોના કવર ભાઈ આપણા ભાઈબંધની ફેક્ટરી છે, નવા લગાવી આપવામાં આવશે. સીટોની કન્ડિશન છોડી દેજો ભાઈ. સીટોના કવર ખાલી થોડા ફાટી ગયા છે, બાકી અંદર ઓરિજિનલ કવર ઓકે છે ભાઈ. ઉપરથી ખાલી કવર છે ને થોડા ઘસાઈ ગયેલા છે, બાકી સીટ કવર તમને નવા પડીકા પેક આપણા ભાઈબંધના ત્યાંથી અપાઈ દઈશું ભાઈ. આખી ફેક્ટરી છે. ચર્ચા કરી લઈએ ભાઈ ડેશબોર્ડની ફાઇનલી. તો ડેશબોર્ડની કન્ડિશન તો લાજવાબ દેખાઈ રહી છે ભાઈ. ડેશબોર્ડની અંદર તો કંઈ જ ઘટે એવું છે નહીં ભાઈ. શ્રી કૃષ્ણ શરણમ મમ. વાહ ભાઈ વાહ. ઓટો ક્લાઇમેટ એસી મળી જવાનું છે, કંપની ફિટેડ ટેપ મળી જવાની છે, પાવરફુલ એસીનો ફ્લો છે ભાઈ. ભાઈ સ્ટેરિંગની ચર્ચા કરીએ તો સ્ટેરિંગ ઉપર કંટ્રોલ મળી જવાના છે. વોલ્યુમ અપડાઉન અને ચેનલ બદલવા માટેના બટન મળી જશે ભાઈ. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ. ગિયરની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. આપણે લગાવીશું ચાવી અને મારીશું સેલ. હા હા હા, ગાડીની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. ડિસ્પ્લે ઉપર કમ્પ્લીટ નજર આપણી પડી રહી છે ભાઈ. ગાડી એક જ સેલે ચાલુ છે. એસીની કન્ડિશન બી ચાલુ જ છે.
હાય હાય હાય. ઓહો હો, કુલિંગ તરત જ પકડી લે છે ભાઈ ગાડી. કન્ડિશન બહુ જ મસ્ત છે ભાઈ. ગણતરી બેસતી હોય તો ગાડીની ખરીદી કરી લેજો. ભાવતાલની ચર્ચા આપણે છેલ્લે કરીશું. ચર્ચા કરીએ હવે પાછળની સીટોની, તો ભાઈ કવરો તો નવા લગાવી જ દેવાના છે, તો ભાઈ કોઈ ચિંતા થતી નહીં ભાઈ. સીટો બાકી ઓકે છે, પાછળના કવર તો ભાઈ ઓકે છે એકદમ. કોઈ વાત અહીંયા 12 વોલ્ટનું એક્સ્ટ્રા ઓર્ડિનરી ચાર્જર પણ મળી જાય છે ભાઈ. પાછળથી બેઠા બેઠા મોબાઈલ ચાર્જ કરવાનો અને મોબાઈલ વાપરવાનો ભાઈ, મજા મજા કરવાની. એકવાર ચર્ચા કરી લઈએ ફાઇનલી ડેકીની, તો ભાઈ પુશ બટનવાળી ડેકી આપણને મળી જવાની છે. ડેકીની અંદર ભાઈ સ્પેસ ઘણો બધો છે, 5-6 જણનો સામાન આરામથી આવી જાય અને ફરવા જવું હોય તો જઈ શકાય છે ભાઈ. બલેનો ભાઈ પિકઅપ પરફોર્મન્સ એકદમ ઓકે છે, પેટ્રોલ વેરિયન્ટની અંદર ગાડી છે. ચર્ચા કરી લઈએ બોનેટની. બોનેટમાં ભાઈ એન્જિન તમને કંપની ફિટેડ મળવાનું છે. આપણી દરેકે દરેક ગાડી ઓરિજિનલ અને એન્જિન કંપની ફિટેડ સાથે જ હોય છે. વાહ, એન્જિન એકદમ કોરું ધાકોડ છે ભાઈ, કોઈ બી જગ્યાએ લીકેજ વિકેજ છે નહીં અને ઓરિજિનલ કંપનીમાંથી જે પ્રમાણે એન્જિન આવે એ જ પ્રમાણે કંપની ફિટેડ એન્જિન તમને મળી જવાનું છે. બાકીની ચર્ચા કરીએ તમારી સામે આવીને. અત્યારે હાલ ભાઈ આપણે 2000 મોડલની ભાઈ બલેનો ગાડી જોઈ છે ભાઈ. બલેનો ગાડી સેકન્ડ ઓનરની અંદર છે, પેટ્રોલ વેરિયન્ટની અંદર મળી જશે, ડેલ્ટા વેરિયન્ટની અંદર ગાડી મળી જવાની છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ મળી જશે, એન્જિન કંપની ફિટેડ મળી જવાનું છે, auto climate AC, SRS airbags અને મેન્યુઅલ મોડની અંદર ગાડી અત્યારે હાલ ભાઈ બહુ જ સરસ કન્ડિશનની અંદર જોયેલી છે. જો આવી ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો માત્ર ને માત્ર ભાવતાલની ચર્ચા કરી લઈએ તો ખાલી 4,21,000 રૂપિયામાં ગાડી આપી દેવાની છે. તો વહેલા તે પહેલાંના ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર દેખી લેજો, ફોન કરીને હાજર થઈ જાજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.